પડી રહ્યા છે અનેક આરોપીઓની આ ઘટનાની ની અંદર અટકાયત કરવામાં આવી હતી હવે આરોપીઓને કોર્ટની ની અંદર લઈ જવામાં આવી રહ્યા છે રાજકોટમાં ટીઆરપી જેમ કેવા કેમ ઝોન ની અંદર સમગ્ર ઘટના આરોપી ના કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને ચૌદ દિવસના રિમાન્ડ જે છે તે માગવામાં આવશે રાજકોટ અગ્નિકાંડના આરોપીને કોર્ટમાં અત્યારે રજૂ કરાશે યુવરાજસિંહ સોલંકી પ્રકાશ હિરણ રાહુલ રાઠોડ રજૂ કરાશે જ્યારે આરોપીને ચૌદ દિવસના રિમાન્ડની માગ કરવામાં આવી ખરેખર મોટા સમાચાર સામે આવ્યા રાજકોટમાં અઠ્યાવીસ નિર્દોષ લોકોના જીવ લેનાર ગોચારા ગેમ ઝોન અગ્નિકાંડની અંદર આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને હાલમાં તમામને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા આવી રીતે પૂછપરછ કરવામાં આવી રહી છે વધુ તપાસ શરૂ છે જ્યારે ચૌદ દિવસના રિમાન્ડ જે છે તેની માંગ કરવામાં આવશે આવી રીતે મળતી માહિતી મુજબ રાજકોટ અગ્નિકાંડના આરોપીને ટૂંક જ સમયની અંદર કોર્ટમાં રજૂ કરાયા આવી રીતે આ સમાચાર આ વિડીયોઝ પણ જોઈ શકો છો લાઈવ કોન્ફરન્સ આવી રીતે આ ચૌદ દિવસના રિમાન્ડ છે આવી રીતે દરરોજ ગુજરાતના તમામ સમાચાર રાજકોટના અને આખા ગુજરાતના સમાચાર જોવા માટે આ વિડીયોને લાઈક કરી અને તમારે આ આરોપી વિશે કાંઈ કહેવું હોય તો કોમેન્ટ કરો અને વિડીયોને શેર કરો ધન્યવાદ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી દરરોજ નવા વિડીયો সব থেকে পেলা যাই শকো